સિંધમાંથી આદિપુર ખાતે લાવવામાં આવેલી ઝૂલેલાલની અખંડ જ્યોતના દર્શન સાથે આદિપુર ખાતે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીધામથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ આદિપુરમાં ઝૂલેલાલ જન્મજયંતિની વિશેષ અને ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને આયોલાલ ઝૂલેલાલના નારા આજે ગુંજી ઉઠ્યા હતા. સૌ કોઈ સિંધીથી આવેલા ઝૂલેલાલની અખંડ જ્યોતના દર્શન કરી પોતાની ભાવનાઓ પ્રગટ કરી હતી. જ્યોતને ભાઈ પ્રતાપે સિંધથી જ્યોત લાવી આદિપુરમાં સ્થાપના કરી હતી. આદિપુર નવજવાન મંડળ સમિતિ તથા પૂજ્ય ભાઈબંધ ટ્રસ્ટ દ્વારા ભગવાન શ્રી ભગવાન શ્રીની જન્મજયંતિ નિમિત્તે આદિપુરમાં વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મૈત્રી પ્રાથમિક કન્યા વિદ્યાલયની વિદ્યાર્થિનીઓએ સાયકલ રેલી દ્વારા શોભાયાત્રાની શોભા વધારી હતી. અન્ય ઝાંખીઓમાં ભગવાન ઝૂલેલાલની વેશભૂષામાં બાળકો જોવા મળ્યા હતા. સૌપ્રથમ મંદિરમાં ભગવાનની આરતી કર્યા બાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ આદિપુરના નિર્માતા ભાઈ પ્રતાપ ડિયાલદાસ દ્વારા સિંધ ઝૂલેલાલ સ્થાન મંદિરથી જ્યોત લાવી અને આદિપુરમાં લાલ મંદિરની સ્થાપના અખંડ જ્યોત સાથે કરવામાં આવી હતી. કહેવાય છે કે અંદાજે ઓગણીસો પચાસથી બાવનની આસપાસ આ મંદિરની સ્થાપના થઈ હતી. આજ દિવસ સુધી આ જ્યોત અખંડ રૂપે પ્રજ્વલિત છે. જ્યોતને શોભાયાત્રામાં સૌથી આગળ રાખવામાં આવી હતી અને સિંધી સમાજ સાથે સમગ્ર જનતાએ પણ અખંડ જ્યોતના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ડીજેના તાલે સૌ કોઈ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ત્યારબાદ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ખાસ કરીને ચેટીચંદ સિંધી ભાઈઓના ધાર્મિક, ઐતિહાસિક અને સાંસ્કૃતિક તહેવાર છે. ચેટીનો અર્થ છે ચૈત્ર માસ અને ચંદનો અર્થ થાય છે ચંદ્રતિથિ. આમ ચેટીચંદ એટલે ચૈત્ર માસની ચંદ્રતિથિ. ચૈત્ર સુદ એકમથી સિંધી લોકોનું નૂતન વર્ષ શરૂ થાય છે. ખાસ કરીને કાર્યક્રમને સફળ બનાવવા માટે ઘનશ્યામ નિહલાણી, ભરત કેસવાણી, ગુલ ગુરનાની, ભરત નાનકાણી, તારાચંદ ચંદનાની, ઠાકુર કેશવાણી, મુરલી કરમદાની સહિતના લોકોએ ખૂબ જહેમત ઉઠાવી હતી.